આ તરફ કુતિયાણા અને ઘેડ વિસ્તાર જળબંબાકાર થઈ ગયો. ભાદર નદીના પાણીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ત્રીજા દિવસે પણ કુતિયાણા પાણીમાં ગરકાવ છે. ઘેડ વિસ્તારના તમામ માર્ગો બંધ થઈ ગયા છે. ઘેડ વિસ્તારના પચીસથી વધુ ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે કુતિયાણામાં ભાદર નદી ભયંકર સપાટીએ વહી રહી છે. કુતિયાણામાં ત્રીજા દિવસે પણ અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ, એક્સક્લુઝિવ એવા દ્રશ્યો, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને દર્શાવી રહ્યા છીએ. પોરબંદર જે ઘેડ વિસ્તાર છે, આ ઘેડ વિસ્તાર આખો પાણીમાં ગરકાવ છે.
ઉપરવાસમાં સતત પાણી છોડાઈ રહ્યું છે, જેના હિસાબે ભાદર નદીએ ભયંકર સપાટી આવી છે, જેના હિસાબે કુતિયાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં હાહાકાર મચ્યો છે. આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે કુતિયાણાની ભાદર નદી અત્યારે ભયંકર સપાટી બતાવી ચૂકી છે અને ચારેય બાજુ છે એ પાણી પાણી જોવા મળ્યું છે. ઘેડ વિસ્તારના પચીસથી વધુ ગામડાઓ છે, એ ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે અને તમામ રસ્તાઓ છે એ બંધ જોવા મળી રહ્યા છે. હાલ પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે બંધ છે અને તંત્ર દ્વારા હેલિકોપ્ટર અને બોટ દ્વારા રેસ્ક્યુ પણ હાથ ધરાયું છે, પરંતુ સતત પાણીનું સ્તર વધતા લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. નાગેશ પરમાર, Sandesh News, કુતિયાણા.